નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે vanrakshak પરીક્ષામાં નેગેટિવ માર્ક કઈ કન્ડિશનમાં કપાશે નહીં તેના વિશે જાણીશું. એ પહેલાં આપણે કોમ્પ્યુટર બેઝ જે રિક્રુટમેન્ટ ટેસ્ટ છે એક્ઝામ તેનો Demo જોઈ લઈએ. તો અહીંયા તમારે જમણી બાજુ ઉપર ટાઈમિંગ બતાવશે, એકસો વીસ મિનિટ જે ટાઈમ હોય તે બતાવશે. અહીંયા સ્ટેટસ બતાવશે એકથી પાંચ પ્રશ્નોનું અને એ રીતે જુદા જુદા એકથી પાંચ પ્રશ્નો આવતા રહેશે અને સો પ્રશ્નો હશે. એક પ્રશ્નનો બે માર્ક્સ એટલે બસો માર્ક્સના પ્રશ્નો રહેશે. અને અહીંયા ગુજરાતનો દરિયા કિનારો કેટલો કિમી છે તો તમે સોળસો પર ક્લિક કર્યું, કદાચ તમારે પૂછવું હોય તો અહીંયા ક્લિયર રિસ્પોન્સ લખેલું છે તેના પર પૂછી શકાશે અને બીજો ક્લિક કરી શકાશે. હવે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તમે અહીંયા ટિક કરી અને તો તમારો સાચો જવાબ થઈ જશે, અહીંયા ગ્રીન બતાવી દેશે. પરંતુ જો તમે કન્ફ્યુઝન પ્રશ્ન હોય તો કોઈ પણ ઓપ્શન પર ક્લિક કર્યું તો તે પાછળથી જવાબ આપવો હોય તમારે તો માર્ક ફોર રિવ્યુ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આ તે વાદળી ઉપર બતાવશે, તો તમે પાછળથી તે જવાબ આપી શકશો. તમારો ટાઈમ પૂરો થઈ જશે તો ઓટોમેટિક સબમિટ થઈ જશે, અન્યથા તમારે જો સબમિટ કરવું હોય તો કરી શકો છો વચ્ચે. તો આ રીતે પ્રોસેસ હોય છે. અને નેગેટિવ માર્ક્સની વાત કરીએ તો તમે પ્રશ્ન કોરો છોડ્યો હોય તો તમારું માર્ક્સ કપાશે નહીં, પરંતુ તમે ખોટો જવાબ આપ્યો હશે તો તમારો ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ નેગેટિવ કપાશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય હિન્દ.